આપણી મેટર વખતે.
આપણી મેટર વખતે તો તમારે અહીંયા મારી આગળ તો તમારું સમાધાનનું લઈને આવ્યો હતો, તો તમારે ક્યાંના પૈસા દેવાની જરૂર?
તો એ લાઈવ નહોતો થયો?
હા હા હા.
નહોતો કેતો હું આવું 50 ગાડીઓ લઈને બધાને મોકલું છું, યાદ છે તમારા આખા આપણા વખતે?
હા, મોકલીને ભાઈ શું થાય એનાથી?
કઈ ન થાય, આ તો તઈની વાત છે.
કેટલા પૈસા આપ્યા અત્યાર લગી તમે એને? હાલો.
એ એવું 10 20 ને એવું કરીને હશે મારામાં બધું, એ મેં ગૂગલ પે જ આપ્યા છે બધા.
80ની આસપાસ આપ્યા, કેટલા આપ્યા અત્યાર લગી?
50, 60, 60, 70 આપ્યા છે.
એને દેવાય જ નહીં ને પૈસા. એક ફરિયાદ ના કરી દે ભાઈ, આ રીતે મને દબાવે છે, ના કરે છે. કાલે તેમ થયું તો કે જે પ્રમાણ થયું ને એ પ્રમાણ સમાધાન નથી થયું, એને કહી દેજો કે આમ તમારા નાના ભાઈને કે ભાઈ તમે એને જઈને કોને, મને શું કરવા કહો છો?
હમ હમ
પછી સવારે તમે એને રમકાયો તો બરાબર લાઈવ કરીને નામનું.
હમ હા.
આ પૈસા બહુ લુખાવન દેવાય જ નહીં. દારૂના પતે ને એટલે હું ધવલભાઈ આપણને હેરાન કરે.
હમ. એ તો તઈની વાત છે, આ તો એને હું દુખાવો એમાં.
બરાબર અને
કાલે કાલે મને ફોન આવ્યો ને
હા.
કે ભાઈ લાઈવ ચાલુ હોય જોવો, પણ ત્યારે હું નહોતો, મારે નહોતો, હું બેઠો હતો એક જગ્યાએ.
હા, કાલે ફોન આવ્યો હતો?
નહીં, ત્યારે એને લાઈવ કર્યું હતું ને.
કાલે?
હા.
હા, એ અત્યારે ઓલા કેવલ ભાઈ, હા હા હા.
ત્યારે એટલે ત્યારે મને ફોન આવ્યો તો મને ખબર પડી કે એને લાઈવ કર્યું એમ. એ કે તમને બાપુ ગારું આપે લાઈવ જોવો, પણ મેં કીધું મારે લાઈવ નથી જોવા એમ એટલે.
કાલે ને?
હા, એમ કઉ છું તમને.
હમ હમ હમ. હા, જ મારા ફોન આવ્યો હતો, હું તમારે નાખું રેકોર્ડિંગ એનું.
હા.
બરોબર, મને કે રેકોર્ડ કરો કોલ કે.
હા.
બરોબર, હું નાખું. તમે નાચમાં એવા પૈસા પૈસા માંગે ને તો મને ફોન કરજો. બાકી આ લુખીને કોઈ રૂપિયો આપતા નહીં તમે.
અરે અત્યારનું નથી ભાઈ, આપણી વખતની મેટર વખતનું તો કઉ છું તમને.
અરે વખતનું હોય, પૈસા દેવા શું કરવા જોઈએ? ઝાડ ઉપર ઉગે છે પૈસા તમારે?
બાપુ બીજો રસ્તો તો આપડે તમને ખબર છે, બાકી બોલીને તો આપડું કામ નથી હવે તો એને બીજું કરવું તો શું હવે.
અરે બાધે મારી મારી વાત સાંભળો. બાધીને બોલીને તમે કહો છો તો એવું મારી નાખવાનો તો આપણને.
ત્યારે બાપુ એને કોકને એને મને 8-10 જણા પાસે ફોન કરાવ્યો, લાઈવમાં કીધું કે તમારી મેટર વખતે કે હમણાં 50 ગાડીઓ લઈને મોકલો ધવલભાઈ, તમારે જ્યાં હંતાઈ જવું ને હંતાઈ જાઓ.
હા હા હા. હા હા. હા.
પછી ઘરેથી બધાને બીક હોય ને, પછી ઈ લાઈવ તો ત્યારની મેટર વખતે તો બધા જોતા હતા.
અચ્છા. હા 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 હા. પણ આવું શું કરે?
સમજ્યા તમે કે નહીં?
મારી વાત સાંભળો, આપણે પોલીસને ફરિયાદ ના કરીએ કે ભાઈ આ રીતે મને દબાવે છે, આ રીતે આવે છે, પોલીસ પ્રોટેક્શન લઈ લે આપણે.
પણ ત્યાં
આવું લુખાવ થોડા આપણે પૈસા.
આ
દેવાના હોય મારા ભાઈ.
પણ એ ત્યારની વાત છે ભાઈ, આપણી તમારી
મારી વાત સાંભળો, તમારે મારા કોઈ દી ઝઘડો મેટર ક્યાં કોઈ દી થઈ છે? એક ધર્મની વાત હતી, તમે સ્વીકાર્યું કે વાત પતી ગઈ.
અરે
ક્યાં ઝઘડો હતો?
આ પણ એ બસ આ ભાઈ એમ ઝઘડો નતો, એ ત્યારે આપણું હાલતો હતો ને તઈની વાત છે એમ ખાલી કહું છું તમને.
તો એના પૈસા જ ના દેવાય આજ પછી જિંદગીમાં. હવે એક રૂપિયો એને દેતા નહીં ભાઈ મારા, બરાબર? આ બીજું પૈસા માટે કરે.
ના રે બાપા, આ તો તઈ ને આ પણ ત્યારની વાત છે અને બીજા બધા જોતા નથી. કાલે મને મેં સાંભળ્યું ને તો એ કે 1.5 કરોડ રૂપિયા એ કે મને દેવાના હતા ને 1.5 કરોડ રૂપિયા મારા ખોટા થયા છે. ક્યાં 1.5 કરોડ રૂપિયા શેના 1.5 કરોડ ખોટા થયા?
કોણ કે 1.5 કરોડ રૂપિયા દેવાના હતા?
કાલે કે મને જે સાંભળતા હતા ને કીધું એમ કેતા હતા કે 1.5 કરોડ રૂપિયા મારા ખોટા થયા છે. બીજા કોકને
કોણ બોલતું હતું 1.5 કરોડ રૂપિયા? એવું કોણ?
ડીકે મામા બીજા કોક લાઈવમાં એડ થયા ને.
અરે ડીકે લુખીના કો 1.5 કરોડ ની પાછળ કેટલા મીંડા લાગે તને ખબર છે ભાઈ?
એટલે કે મારે એ કે ભાઈ મારે એ 1.5 કરોડ ખોટું થયું હોય તો શું કરવાનું? પછી એને લાઈવમાં કોક હતું એવું કે ભાઈ 1.5 કરોડ નું ખોટું થયું હોય તો લડી જ લેવાનું હોય ને, શેના પણ 1.5 કરોડ?
1.5 કરોડ રૂપિયાની પાછળ મારી વાત સાંભળો, એને કોઈ મીંડા કેટલા લાગે છે તને ખબર છે ભાઈ?
હા.
અને કે હારું મોટરસાયકલ રાખ ભાઈ, ખોટું કિક બીક મારી છે ને પાણા અડધા અડી ગયા છે ને, હાથ બેહી જશે ભાઈ એને, સમજ્યા? બરોબર. એટલે એવું કોઈ ચિંતા ને ભાઈ ધવલભાઈ, કોઈ દબાવવાની જરૂર નથી ભાઈ. મારા આપણા જે ધર્મની વાત હતી અને મેં તમને શું કીધું હતું, તમે સાચા હશો ને આખી દુનિયા ભલે તમારા વિરુદ્ધમાં હશે, હું તમારા પક્ષમાં છું. ભલે મારે ભૂંડું થવું પડે, મારે જે તમારા
સાચું હું પણ હું ક્યાં બોલ્યો ભાઈ, એ તો તેની વાત છે ને. હવે મને કોઈ આવી રીતના દબાવે આ તે કરે તો હું તમને ફોન જ કરું ને. હવે મારે તમને કહેવાનું જ હોય ને. પછી કઈ મને એનો ફોન પણ આવ્યો નથી. કાલે લાઈવ હતા ને, મને ફોન આવ્યો હતા બે, બરોબર, પણ હું બેઠકમાં બેઠો હતો, મેં ફોન ઉપાડ્યા જ નહીં. મારે તો ઉપડે એમ નતા.
કઈ નહીં, કોઈ એટલે કોઈ નથી ને એક રૂપિયો કોઈને ક્યાંય પણ જગ્યાએ દેવાનું થતો નથી. હાવ
ના ના, હવે તો તમને મારે કહેવાનું હોય ને. હવે તો એ તો આ તો ત્યારની વાત છે, હું એમ કઉ છું તમને.
એટલે કાલે મારી પર ફોન આવે ને એટલે મને કે કહી દઈશ કે જે પ્રકારે મારે સમાધાન કરવાનું હતું ને એ પ્રકારે સમાધાન નથી થયું કે બરોબર એ વાત ઉપર નથી રહ્યો કે ડી કે લુકીનું દારૂડિયું બેવડું,
હા હા હા
સમજ્યા? એટલે હવે જે થયું ભાઈ મારા, પણ હવે એક રૂપિયો તમે દેતા નહીં, તમારે કઈ દબાવવાની જરૂર નથી.
હા હા.
આમાં સાબિત શું થાય ખબર છે કે તમે ક્યાંક ને ક્યાંક ખોટા છો તો તમે પૈસા આપો છો ને તમારી આજે આબરૂ નહીં બચાવવા માટે. કા તમે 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 દબાવો છો આમાં પૈસા આજે કદાચ મને કોક આકે અને હું કોકને 5 પૈસા આપી દઉં એટલે શું થયું કે હકુભા ફોલ્ટમાં છે, હકુભા ખોટા છે.
એ તો પણ એ તો ત્યારની.
અને પૈસા આપીને તમે શું સાબિત કર્યું ભાઈ ધવલ ભુવાજી 1000% ખોટો છે? સાચો એને કોના બાપને બેક?
અરે ભાઈ, તઈ એવી વાત હતી ને એ બધા ત્યારે ભાઈ લાઈવ બધા જોતા હતા ને, તો બધા એવું કીધું કે એની પાસે આ બધા આટલા માણસો છે ને એ ભાઈ એનું નક્કી ન હોય, બધા આમ કરે ને તેમ કરે ને, સમજો કે નહીં તમે?
અરે જે કૂતરાઓથી વાતો થતી હોય ને ભાઈ, બટકું ના ભરીએ કે ને આવા બધા છે ને લુખીના કૂતરા છે, ઘરમાં બેહીને દારૂ પીને બકબક કરે. બાકી આવા કોઈ બીવાન ના આવે અને કોઈ 50,000 શું કરવા આવે યાર? મોબાઈલમાં બેલેન્સ હોય કે ના હોય, 100 નંબર મફતમાં લાગે છે ભાઈ.
ના, એ તો હવે નહીં, આ તો હું ત્યારની વાત છે ત્યારે. હવે થોડો હું કોઈને કઈ દઉં ભાઈ. હવે તો તમે મારે તમારે હવે તો મારે તમે કોઈ દી ન દઉં, કોઈ દી ન દઉં તો હવે તમને ન કહું.
બાકી હવે કોઈને જો જો ધવલભાઈ, હવે હું તમને જો ચોખ્ખા શબ્દોમાં કહું, બધા મને અત્યારે મત કહેતા કે ધવલ ખોટો છે તો જ એનામાં તમારા 3000 ના 4000 ના નાના મોટા સ્ક્રીન રેકોર્ડિંગ ને બધું બતાવતો હતો લાઈવમાં ને એમાં.
પણ એ તો ત્યારના છે ને, હું ક્યાં તમને ના પાડું છું?
હા ભલે બરોબર.
આપણી વખતનું છે, હું તમને ક્યાં ના પાડું છું?
એટલે આમાં કાલ હવારે 5-25 જણા શું કહેતા ખબર છે? એક જ શબ્દ કહે છે કે બાબુ આ ધવલ ખોટીનો જ છે તો જ એ પૈસા આપે છે, નકર પૈસા આપવાની ક્યાં જરૂર છે?
હા, એ ત્યારના છે ભાઈ, એ પછીના મન હોય તો બતાવે, કીજો કે.
હવે કોઈ એટલે કોઈને એક એક રૂપિયો મારા ભાઈ દેવા થતો નથી, ગમે તે હોય.
એ તો તઈની વાત. અરે અરે નહીં નહીં, એ તો ત્યારનું છે, હું તમને એમ તો કઉ છું. હવે આવે તો મને કહેજો.
અને ઓલો આપણે ધૂણી ધૂણી જે તે બોલીએ ને ભાઈ, એની કરતા લાઈવ કરે ને એકવાર લાઈવ કરીને કહી દેવાનું કે આ જગ્યા છે અને જેને જે વ્યાયામ હોય, મેં કોઈનું બગાડ્યું નથી અને જે કાર્ય કરું છું એ ધર્મનું કાર્ય કરું, જેને બંધ કરાવવું જેને જે કરવું, ખોટી ધમકી નહીં દેવાની.
હા,
તમને ઈચ્છા હોય ત્યારે આવી જજો, ચા પાણી પીને જમીન જઈજો. કોઈથી દબાવવાની જરૂર છે કોઈ મારી નથી નાખવાનું ભાઈ. આપણે સીસીટીવી કેમેરા ને બધું છે જ તે.
ના ના, પાકું ભાઈ. એ તો હવેની વાત નથી, ત્યારની વાત છે હવે.
બરોબર. આ બસ એક કેમેરા ક્યાં અને એક છે ને આપણો ઘર છે ને ભાઈ,
હા,
આપણું મેન ઘર છે ને, બે કેમેરા એ જગ્યામાં નખાવી દેવાના આપણે આજુબાજુમાં ગાર્ડન ઘરના ઘરના બહાર છે, આપણે ભવિષ્યમાં સેફટી રહે.
ના ના, પાકું. ના ના, પાકું.
હો ભલે, વાંધો નહીં ભાઈ.
પાકું.
એ હા હા, જય માતાજી.
હા, મારું ભાઈ હાલો. જય માતાજી.